છે, ચા પીવી
જોયું?
સવારે વહેલા ઉઠી અને મહેમાનને ચા ના લી હોય તેનું મોઢું જેવું થઈ જાય કરી જેવું અને હરીને ચા લે તો જેવું બોલવા માંડ્યા હરી હરી
કળી જેવું છે? હા હરી હરી એ વાત સાચી હો. એવું હરીફાન કાકો એ કહેતા વહેલા વહેલા મળવા પડ્યા હતા ને તાણી હરી હરી આમ કરતા.
છેલ્લા દાડે તો બોલ છે ચા પીને હરી
હા એ વાત સાચી. નકે આજો ની આરે તો પાપડ જેવું મોટું કરી નાખે ત્યાં ના હોય તો.
અરે ફૂમતાજીની તો વાત થાય નહીં વાત ના થાય હા?
ચાલે. આપણે બધા કેશવ પ્લાન્ટિંગમાં પડ્યા છે.
ભેગું પીધું તું ને જે ધારે ભેગું પીધું તું ને એ ધારે નક્કી જ નતું કોણ જપ પડ્યું હતું.
એક જ વાત નક્કી રાખવાની કે તમે જેટલું પીધું નહીં ને એટલું હું ઢોળીને બેઠો છું તમને બધાને. સમજ્યા? ત્યાંની પછી.